લ્યો કાકા, પાઇપ નો જોડો ચાલુ કરી હેડો.
એટલે પાઇપ નોખજો. હા, નોખી.
હા, લ્યો.
પાઇપ તો નોખેલી જ છે.
હવ હવ લેડો.
હવે જઈને ચાલુ એ તો થઈ જા.
હવ હવ ચાલુ કરી હેડો. ચડજો.
લેજો.
જડ કેમ કે હુકાય છે આપણે કઈ નું એ છેલ્લા 8-10 દાડો કીધું તાણે અને વચમાં વચમાં પાઇપો ખોલી દી.
આ આપણે હુકાય છે, ફુવારા ગોઠવેલા આઈને તાણે. તો તાણે
શું છે લ્યા?
ઉભા રહો, મારા તળાવમાં
અરે તારા તળાવનું પાણી તો અમારે ખેતરમાં લઈ જવાનું છે.
નદીનું પાણી અમારી લઈ જવાનું હોય.
અલા મારો તળાવ હે.
અરે નદી છે પણ અમારે આ ફુવારા ફુવારા નહીં કોઠા લઈ જવાનું કાકા, તો સમજાવો યાર.
હા, અમારે ગોઠવેલા નહીં
એ શું કર્યું?
10 દાડા. અરે એ અમારે રાયડો પૂછ્યો, અમારે પાણી લઈ જવાનું
તાણે.
ચાલ રાયડા પૂછા.
યાર. અરે એ નહીં પૂછ્યો, પેલા ફુવારા નીકળે નહીં દેખાતું.
આ અમારે પૂછેલો.
અલે એ મારો તળાવ હે લ્યા.
એટલે તું ભાઈ હેડ ને ઓછી હેડવાન કર તું.
અલ્યા
કાકા સમજાઈ દો ને, કાકા
અલે એ તમે
તાણે.
સમજાઈ દો.
હેડો.
ચાલુ જ કરું કાકા, હેડો હેડ હેડો.
હું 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 કાંઈ જાય છે?
હા તું આ હુકાતું નતું જોયું
મારા તળાવમાંથી
અલ્યા
નહીં.
પાણી કેમ લીધું છે લે?
ઘઉં, અલ્યા ઘઉં પૂંછેલા.
આ તળાવ મારું છે.
અરે તળાવ તારું તો બી હોય તો નદીનું પાણી છે.
અલે નદીનું પાણી તળાવ મારું છે.
અરે તું જાન ભાઈ ઓછી મગજની મામા. કાકા કહેજો
એ
અલ્યા ઘઉં પૂંછેલા છે લે અમારે.
ને કોક, કાકા સમજાવજો ને, કાકા સમજાવી
એ
અલ્યા એ
દેજો.
તું મેળા લ્યા.
અમારે ઘઉં, અલ્યા એ
એ તો પાઇપ ખેલ ખબર કરી.
એ એ તું મારી વાત સાંભળ.
અમારે ઘઉં પૂંછેલા લ્યા. એ બંધ થઈ જા.
અલે હું કાઢી નાખું લે પાણી.
એ એ હાથ મત કરે, એ હાથ મત કરે, એ પાઇપ કરી લે.
અલ્યા એ બંધ થઈ જા લ્યા. એ બંધ થઈ જા લ્યા. અલ્યા પકડ, અલ્યા ધોકો લે. અલ્યા લા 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 લા.
અલે એ એ મારા
એ એ
તળાવ
તળાવમાં કેમ પાણી
હેડ હેડ
પાણી નહીં, પાઇપ તો ખોલી તું તમારે તું.
કાઢ્યું લે?
હેડ હેડ
હા તમારે હેડ હેડો હેડ
હા તળાવમાં પાણી કેમ કાઢ્યું લે?
હેડ હેડ
હેડો થી હેડો થી
એ
અલે એ
હેડ હેડો
તળાવમાં પાણી
કાકા, એ એ
થી હેડો થી
અલ્યા હેડ
અલે અલે છોકરા
હેડ હેડો થી.
એ કાકા, ઓમ રો કે ઓમ રો.
અલ્યા અલ્યા
અલે છોકરા,
અલે હું થયું?
નહીં દેખાતું,
અલ્યા ફોન લે મને.
અલે છોકરા મારી નાખે છે લે.
દેખાતું નહીં.
એ મારા પૂછેલો.
હમણાં લે,
એ
એ
હમણાં તું તો થી આવ્યો.
એ
અલ્યા એ હેડ
એ હેડ
એ
હેડ હેડ
હેડો થી હેડ હેડ અરે તારા તળાવની તું હેડ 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 કાકા હેડ હેડ.
આ મારા પાણી મારું તળાવ મારું છે લે. અલે અલે તળાવ મારું છે લે. અલે એ અલે હું હું કાંઈ તારો હું હું કાંઈ હકે છે?
અરે ફોન કરીને ગમે એ જા તું ઓથી હેડ ના ના કીધું, ઓથી હેડ, ઓથી હેડ ના કીધું.
અલે તારા હું હું કાંઈ હલે? તારા હું હું કાંઈ લે? તારા હું હું કાંઈ હલે?
અલે અમને હેડજો ભાઈ.
એ એ જા તું જા, હું ભાઈ માલ કાઢી નાખું. જા જા હેતરમાં જા.
એ કાઢજે પાઇપ તો કાઢ તો ખરો તું. એ પાઇપ તો કાઢ, પાઇપ કાઢજે તું, પાઇપ તો કાઢ તો ખરો, કાઢજે
તું હેતર જા, તું હેતર જા, તું હેતર જા.
ભાઈ.
કાકા. હેડજો જો કાઢે હેડો.
જા રે.
એ ખબર નહીં પડતી કે આ પાઇપો વાઇપો ગોઠવેલું.
આ ઘઉં પૂછેલા.
હા અરે ફુવારો ગોઠવે ખબર નહીં પડતી.
એ તારા ઘઉં પૂછ્યા હોય તો હો પૂછ્યા.
લે જાન ભાઈ તું હોય છે.
અલ્યા હાલ હેડ ભાઈ ઉતરી જશે.
હાલ પાઇપ કાઢી નાખું તારું. હું ઉગાડી હતી મને બતાય, હું ઉગાડી છે?
અરે જાન તું હોય છે.
હું ઉગાડી?
ઘઉં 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 ઓથી જાન એમ કહું છું.
તળાવ મારું હતું લ્યા, તળાવ મારું હતું.
તળાવ તારું હતું.
તારા હું કા પાયેલું છે ને તું મારા તળાવમાં જ પાણી લીધું
પાયું છે ઓમ જોજે, પાયું છે, પાયું છે જોજે તું.
પાયું છે
હે કાકા સમજાઈ દો ને, સમજાઈ દે ને કે તોડી નાખીશ.
એ છોકરા
હા
જા જા જા, જાવ પૂછ્યા હે જા.
આ ઘઉં પૂંછ્યા હી.
મો હાલ પાઇપ કાઢી.
એ પાઇપ પાઇપ ના કાઢતો ત્યાંથી. ઓય પાઇપ પાઇપ ના કાઢતો.
એ
હા કાકા ફોર ચાલુ કર, ફોર ચાલુ કર.
પાઇપ કાઢી
કેવી પાઇપ કાઢે હું જોઉં.
પાઇપ કાઢી છે હાલ.
હા કાપ તો ખરો પાઇપ, કાપશે પાઇપ કાપ.
હાલ પાઇપ કાઢું લા લે. પાણી આવડાવડા આવશે, આવડાવડા આવશે પાણી.
હા તું પાઇપ તો કાઢ કે કાઢજે જીતા કાઢે.
આ આ લે, હેડ લે છોકરા, હેડ લે, હેડ હેડ લે, હેડ પાઇપ કા ખોલ તું, પાઇપ ખોલ.
લે ઓય લે, એ ઓય લે,
હેડ લે એ છોકરા તું હેડ તું હેડ હેડ.
અલે ભાઈ, અલે કાકા, તે જતા રહો, હું કરો આમ કરો હો.
અલે તું હેડ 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 પાઇપ ઉપર.
અલ્યા, હું કરો? પાણી લેવા દો, આ તો ઘઉં આપવાને ઘઉં.
અલે પણ આ તો આપણા તળાવમાંથી પાણી લીધું છે.
પણ હો લીધું, આખો ડેમ ભરેલો, તમે ચમ પાણી માટે આમ કરો?
અલે પણ આપણું તળાવ છે.
પણ હું કર્યું અમે લો.
ના એ જાજે ભાઈ. આ ના ઘેર ના, ઘેર ના.
તે ઘેર હેડવાન કરજો, ઘેર હેડવાન કરો. હાચું કહું હું, હાચું કહું.
એ હું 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 તો વાઢી લે લે, હું મારી નાખશી.
અલ્યા, એ તો નદીનું પાણી આવ્યું છે.
અલે નદીનું પાણી મારું તળાવ છે, મારા ખેતરમાં તળાવ છે, મારા ખેતરમાં તળાવ છે.
અલ્યા હેડ જે લે ડોહા, તું હેડ.
ઓમાય ઓમાય, એ પાઇપ પાઇપ નાડતો. એ એ પાઇપ બીજી નાડતો, પાઇપ નાડતો. ઈકન પાઇપ મરી જાય, તું પાઇપ મરી જાય. અડજત મત પાઇપ, અડજત મત એમ કહું. હટ પાઇપ, પાઇપ અડજત મત.
અલે એ અલે છોકરા,
હેડ કરતા ઘેર હેડ
મારજે લે ઓને.
છોકરા લેતા આવજે લે, લેતા આવજે
અલે ઓને
ઘેર જતો હરી,
લે, છોકરા ખોટું
મારજે.
ઘેર જા હરી, ઘેર જા.
લાવજે લે.
પાઇપ નાડા લાવજે લે.
એ છોકરા ખોટું લાવજે લે, ખોટું લાવજે લે.
અરે કાકા રવા દે, એ લઈ જા ને કાકા, રવા દે, મરી જશે, મરી જાય.
અલ્યા પેલો આયો ડોહો.
બોરા બોરા, કોઈ પેટી પાછો આવશે બાઈ ના લખન નહીં બોલે.
એ
આપણે એવું જ લાગે મને.
એ ગાડી ને શું કે?
આ ઓના વર્ષે મારા વર્ષે શું કરવાનું લે? આ તો જો યોના ઘરનું છે, આ તો નદીનું પાણી હે.
હા, આ તો કે મારું તળાવ છે, તો યોન તળાવ છે, નદીનું પાણી થતો તાણ.
હા, તો તાણે યાર
કાકા કહી દેજો, સમજાઈ દેજો બા, નકર મારા ખરાબ માણસ કોઈ નહીં બા.
ના કઈ એલ્ડર એને પસાડવો, એલ્ડર એને પસાડવો.
હા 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 હા, જુઓ કાકા, કાઢી નાખ્યું કાકા. હા જુઓ, હા જુઓ,
અલ્યા મારા વર્ષે કાઢી નાખ્યું. અલ્યા આ પેટી વાળ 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 વાળજે વાળજે છોકરા, વાળ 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 બેટી વાળ વાળ.
આ પેલા ફુવારા ફૂકાઈ ગયો ને.
અલ્યા બધું હુકાઈ ગયું હો. હું એમ કર, તું પેલા ઉભો રહે ને હું ઓય ઉભો રહું.
હા
આવશે પેટી પાછો આવશે એ રહી.
હા, પછી બેહો, હું આવું.
હું ઓય બેહું હો, હું ઓય બેહું હો રાશી ફુવારા ઉપડ્યા તો બાબા તાર પાછો આય.
હા બેહો.
ઉપડ્યા હોય તો કોઈ વાંધો નહીં, બે દે. ઓય અવતાર દોડજે લે છોકરા,
લે ભાઈ દોડજે, લે ભાઈ દોડજે, લે ભાઈ, ના ના, અલે આ પેલો મારી નાખે.
લે ભાઈ દોડજે, લે ભાઈ દોડજે, લે લે દોડ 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 દોડ.